પણ આપણે ગંભીરતાથી વિચારવાની જરૂર છે રાજ્યની સરકાર કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખાસ વિચારવાની જરૂર છે કે તમે શિક્ષકોને આવું ભયંકર આત્મઘાતી પગલું ભરવા માટે કેમ મજબૂર કરો છો અન્ય અનેક કેડરના સરકારી કર્મચારીઓને તમે આમાં જોતરી શક્યા હોત આ અરવિંદ મુરજીભાઈ વાઢેર એમણે જે સુસાઇડ કરવું પડ્યું એના મૂળમાં આ પ્રક્રિયા જવાબદાર છે કોઈ શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવવું પડે એનાથી મોટી દુઃખદાયી અને ચિંતાજનક બાબત શું હોઈ શકે સમગ્ર ગુજરાતના શિક્ષકો દેશના શિક્ષકો એ એજ્યુકેશનની ભણાવવાની કામગીરી બાજુ પર મૂકી આ કામમાં જોતરાય અને એના કારણે એમણે એના બોજથી થાકીને સુસાઈડ કરવું પડે આ બિલકુલ કોઈપણ સંજોગોમાં ચલાવી ન લેવાય એનું રાજ્યની સરકાર પાસે કેન્દ્રની સરકાર પાસે ચૂંટણી પંચ પાસે હું માગણી કરું છું કે બધા સાથે મળીને એકબીજાના સંકલનમાં નિર્ણય લો કે એસઆઈઆરની પ્રક્રિયા સંપૂર્ણપણે રદબાતલ કરવામાં આવે અને જો રદબાતલ ન થવાની હોય તો એની અવધિ વધારીને તમે સો દિવસ કરો કાનપટ્ટી પર બંદૂક મૂકતા હોય એ પ્રમાણે શિક્ષકોને તમે ફરજ પાડો છો કે એક એક બુથ બારસો પંદરસો ફોર્મ તમે ભરીને લાવો અને આ પ્રકારની કામગીરી ફક્ત શિક્ષકોની પાસેથી તમે કેમ કરાવવા માંગો છો અન્ય અનેક કેડરના સરકારી કર્મચારી છે તમે એમાં એ લોકોને પણ એમાં ઇન્વોલ્વ કરી શકો એટલે અરવિંદ મુરજીભાઈ વાડેરે જે સુસાઇડ કર્યું છે એના માટે એવું માનું છું કે ચૂંટણી પંચ અને કેન્દ્રની સરકાર જવાબદાર છે સમગ્ર ગુજરાત અને દેશના શિક્ષકોએ આ મુદ્દે જાગવું જોઈએ આ બિલકુલ ન ચલાવી લેવી ચલાવી લેવાય એવી ઘટના બની છે ફરી એકવાર હું અરવિંદભાઈના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું જ છું પણ રાજ્યના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે અન્ય કેડરના કર્મચારીઓને પણ આ સબની પ્રોસેસમાં વિનંતી કરવામાં આવે અને ભોગ બનેલાના પરિવારજનોને સરકારી નોકરી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અરજી અરવિંદ મુરજીભાઈ વાઢેર જે શિક્ષક મિત્રે સુસાઇડ કર્યું છે એને આપણે બધા સાથે મળીને એક ગુજરાતી તરીકે એક દેશવાસી તરીકે આપણી શ્રદ્ધાંજલિ પાઠવીએ અને હું તો માનું છું કે આમાં કોઈકની લાયબિલિટી જવાબદારી ફિક્સ કરીને એ યોગ્ય પગલાં પણ ભરવામાં આવે અરવિંદ મુરજીભાઈનું આ સુસાઈડ એ બિલકુલ એળે ન જવું જોઈએ ગુજરાતમાં અને દેશમાં જે એસઆઈની પ્રક્રિયા ચાલી રહી છે એ ગરીબો વંચિતો શોષિતો જે સામાન્ય માણસો છે જે વિપક્ષતા વોર્ડ છે એની કઈ રીતે ચોકડી મારવી એ પ્રમાણેની એ પ્રમાણેના ઇન્ટેન્શનથી આખી પ્રક્રિયા કરવામાં આવતી હોય એવી દેશના લાખો કરોડો લોકોને શંકા છે ડાઉટ છે એટલે હું તો પહેલી માગણી કરું કે એસઆઈઆરની પ્રક્રિયા બંધ થાય અને એક ટકો કેસમાં પણ જો બંધ થવાની ન હોય તેની અવધિ એનો એનો સમય મર્યાદા વધારીને એટલીસ્ટ ત્રણેક મહિના કરવી જોઈએ